મોરબી ઝુલતા પુલ દુર્ઘટના બાદ સરકાર દ્વારા તમામ શહેરોમાં બ્રિજનો સ્ટ્રક્ચરલ સર્વે કરવામાં આવી રહ્યો છે. સુરત શહેરમાં પણ આવેલા તમામ બ્રિજનો હાઈટેક સર્વે ચાલી રહ્યો છે. સુરત શહેરમાં કુલ એકસો ચોવીસ બ્રિજ છે, જે પૈકી એકસો સત્તર બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો. બ્રિજના પિલર અને સ્પાનની વચ્ચે વ્યવસ્થિત તપાસ થઈ શકે તે માટે ડ્રોનનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે. શહેરના બ્રિજને કુલ ચાર કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે. એક નંબરની કેટેગરીમાં આવતા બ્રિજને મરામતની જરૂર નથી. બે નંબરની કેટેગરીમાં થોડી જ મરામતની જરૂરિયાતવાળા બ્રિજ છે. ત્રણ નંબરમાં એવા બ્રિજ હોય છે જેનું ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે, જ્યારે ચાર નંબરની કેટેગરીમાં તાત્કાલિક રિપેરિંગની જરૂરિયાતવાળા બ્રિજને મૂકવામાં આવ્યા છે. કેટેગરી એકમાં સાહીઠ બ્રિજ, કેટેગરી બેમાં ઓગણીસ બ્રિજ, કેટેગરી ત્રણમાં ત્રીસ બ્રિજનો સમાવેશ થાય છે, તો કેટેગરી ચારમાં એક પણ બ્રિજ નથી. તમામ બ્રિજનો રિપોર્ટ આવ્યા બાદ રિપેરિંગ હાથ ધરવામાં આવશે. ટેન્ડર બાદ ત્રણ કન્સલ્ટન્ટ્સને તમામ બ્રિજના સર્વેની કામગીરી સોંપવામાં આવી છે.
ટોટલ બ્રિજ આપણા એકસો ચોવીસ સુરત શહેરમાં બ્રિજ છે, તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે હાથ ધરવામાં આવેલા. હવે એમાં કેટેગરી કુલ ચાર છે. કેટેગરી એક એટલે સૌથી સેફ બ્રિજ, જેને કંઈ જ કરવાની જરૂર નથી. બેમાં થોડા પ્રમાણમાં રિપેર હોય તો એ કરાવી લેવાય. ત્રણ નંબર એ ત્રણ નંબરની કેટેગરી એવી કેટેગરી છે કે જો એમાં સમાવેશ થતો હોય બ્રિજનો તો એને ફર્ધર ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે અને એના રિપેરિંગ અને જાળવણીના અંદાજો તૈયાર કરીને એની જાળવણી કરવાની થાય, એ રીતે એને રિપેરિંગ કરાવવાનું થાય. અને ચાર નંબર એટલે ઇમિડિયેટ ઇફેક્ટથી એને રિપેરિંગ કરાવવાનું અને એના બ્રિજનો વપરાશ તાત્કાલિકના ધોરણે બંધ કરાવવાનો થાય.